તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસ બાદ આજે બપોરે વડોદરા એરપોર્ટ પર પરત ફર્યા. તેઓ એકતાનગર ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ એકતા પરેડ અને અન્ય વિવિધ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગુજરાત આવ્યા હતા. વડોદરા એરપોર્ટ પર વડાપ્રધાનના આગમન સમયે ચાર જેટલા હેલિકોપ્ટર દ્વારા હવાઈ સુરક્ષા ગોઠવવામાં આવી હતી. સમગ્ર એરપોર્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો, જેમાં સ્થાનિક પોલીસ તેમજ સુરક્ષા દળોની ટીમો તૈનાત કરવામાં આવી હતી. બપોરે નિર્ધારિત તમામ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન હેલિકોપ્ટર મારફતે ત્યાંથી પરત ફર્યા અને પોતાના ખાસ વિમાન મારફતે દિલ્હી જવા માટે રવાના થયા હતા. એકતાનગરના કાર્યક્રમ બાદ ફરી વડોદરા એરપોર્ટ પર વડાપ્રધાનનું આગમન થયું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયેલ એકતા પરેડમાં તેઓ હાજર રહ્યા હતા અને અનેક લોક ઉપયોગી કાર્યોનું તેમણે લોકાર્પણ કર્યું હતું. આ તમામ કાર્યક્રમો બાદ ફરી તેઓ દિલ્હી પરત ફર્યા છે. દિલ્હી પરત ફરવા માટે જ્યારે તેઓ આવ્યા હતા બરોડા એરપોર્ટ પર, ત્યારે તેમને સુરક્ષા માટે સુરક્ષા દળો અને સ્થાનિક પોલીસ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર પટેલની ભવ્ય પ્રતિમાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને એકતા દિવસના શપથ પણ લેવડાવ્યા હતા. સાથે જ તેઓએ સંબોધન પણ કર્યું હતું અને આ સંબોધનમાં કોંગ્રેસ પર પણ પ્રહાર કર્યા હતા અને વર્તમાન ભારતની શક્તિ અને સંકલ્પ વિશે પણ વાત કરી હતી. રાષ્ટ્રીય એકતા પરેડમાં શિસ્ત, શૌર્ય અને નારી શક્તિનું અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય એકતા પરેડમાં હાજર રહેવા માટે તેઓ આવ્યા હતા અને એકતાનગરના તમામ કાર્યક્રમો બાદ ફરી વડોદરા એરપોર્ટથી તેઓએ દિલ્હી તરફ રવાના થયા હતા.